રાજકીય અસ્થિરતા વચ્ચે ગૌતમ અદાણીએ બાંગ્લાદેશને 4,200 કરોડ રૂપિયાનું લેણું ચૂકવવા માટે આપ્યું અલ્ટિમેટમ. અરબપતિ ઉદ્યોગપતિ ગૌતમ અદાણીનો બિઝનેસ વિશ્વના ઘણા દેશોમાં ફેલાયેલો છે. ભારતના પડોશી દેશ બાંગ્લાદેશમાં ઘણા ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પાવર પ્રોજેક્ટ્સ પર પણ કામ કરે છે. આવી સ્થિતિમાં બાંગ્લાદેશમાં રાજકીય અસ્થિરતા વચ્ચે ગૌતમ અદાણીએ ત્યાંની વચગાળાની સરકારને લગભગ 4,200 કરોડ રૂપિયાની ચૂકવણી ટૂંક સમયમાં કરવા કહ્યું છે. બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાની હકાલપટ્ટી બાદ નોબેલ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસના નેતૃત્વમાં વચગાળાની સરકારની રચના કરવામાં આવી છે. ગૌતમ અદાણીએ આ સરકારને તાકીદ કરી છે કે પાવર પ્રોજેક્ટનું બાકી પેમેન્ટ તાત્કાલિક ચૂકવી આપવું. ફાઇનાન્શિયલ ટાઈમ્સના એક અહેવાલ મુજબ, અદાણી ગ્રુપ દ્વારા જારી કરવામાં આવેલા નિવેદનના આધારે કહેવામાં આવ્યું છે કે નાણાકીય પડકારો વધતા હોવા છતાં તે બાંગ્લાદેશને વીજ પુરવઠો આપવા માટે પ્રતિબદ્ધ છે. અદાણી ગ્રુપ બાંગ્લાદેશની વચગાળાની સરકાર સાથે સતત વાતચીત કરી રહ્યું છે.